હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ફરી એક નવા કલેક્શન સાથે તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે આપણે જોશું વર્કવાળું સિલ્કમાં મટીરિયલ. એકદમ જો આ લાઇટ કલરનો ચાર્ટ છે અને ડાર્ક કલરનો છે. આમાં બધું કામ હેન્ડવર્કનું, ગાંઠ વર્ક ને એવું બધું આવશે, મિરર વર્ક ને એવું. આ ડ્રેસનું કલેક્શન બહુ જ મસ્ત છે, બહુ જોરદાર છે અને રેન્જ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આની છે તેરસો અને આની છે તેરસો, બેયની પ્રાઇસ સેમ જ છે. ટૂંકમાં બધા ડ્રેસ તેરસો વાળા જ છે અને કલેક્શન એકદમ મસ્ત છે. હવે આ કલેક્શન તમારે ક્યાં ક્યાં તમે લઈ શકો અને દેવા લેવામાં કઈ રીતે એ હું તમને કહી દઉં. જો તમારા છોકરાની સગાઈ કરી હોય કે જલ દીધું હોય તો કંકુ પગલામાં તમે દઈ શકો. લગ્ન કર્યા છે, લગ્ન જોવડાવ્યા હોય તો એમાંય તમે દઈ શકો, જલમાં દઈ શકો. બીજું કે તમારે દીકરીની સગાઈ કરી છે તો એને તમે આણામાં દેવા માટે ચાલે અને પ્લસ તમારે એના જે નજીકના સગાવાલા હોય એને પેરામણી કરવાની હોય ને તો એમાંય તમે આ વસ્તુ આપી શકો. આવી મસ્ત વસ્તુ છે. અને બીજું કે આ વસ્તુ તમે તહેવાર ઉપર, દિવાળી છે કે ધનતેરસ છે કે એવા મોટા તહેવાર ઉપર એ તમે પહેરી શકો. તમારી ઘરે નાનો મોટો પ્રસંગ હોય એમાંય તમે આ પહેરી શકો. એટલું સરસ કલેક્શન છે. આ કલેક્શન બધી જ રીતે તમને અનુકૂળ આવે એવું છે કે આવું કલેક્શન આપણા કબાટમાં ચાર પાંચ પીસ તો આવા હોવા જ જોઈએ કે જે આપણે વ્યવસ્થિત રીતે ફંક્શનને અનુરૂપ પહેરી શકીએ. આ છે ને પ્યોરે પ્યોર ગાંઠ વર્ક કરેલું છે, એમ્બ્રોડરી વર્ક પ્લસ ગાંઠ વર્ક અને આ બધું એટલે બધું વર્ક એટલું સરસ છે ને આનું જરદોશી વર્ક છે આરે અને પ્યોર રોમન સિલ્ક કાપડ છે. રોમન સિલ્ક એટલે એકદમ સોફ્ટ સિલ્ક આવે ને એ છે, ઓલું નથી કે આપણને આમ કડક હોય ને થોડુંક કરડે સ્કિનમાં ને એમાં, એવું નથી. અને આ જે કાંઈ મટીરિયલ હોય ને આનું ટ્રાય એવી કરવી કે ફર્સ્ટ ટાઈમ ડીસી વોશ કરાવવું તમારે, પછી તો તમારે ચાલે. પ્લેન સેમ સેલ્ફ કલરની જ સલવાર આવશે અને દુપટ્ટો એનો મસ્ત જોરદાર બનારસી દુપટ્ટો આવશે. દુપટ્ટા જ બહુ મસ્ત છે. એટલે આ ડ્રેસ તમારે દેવા લેવામાં, પ્રસંગમાં, હાયડામાં, દોરડામાં બધાયમાં તમે આ દઈ શકો એવી વસ્તુ છે આ. જોયાનો દુપટ્ટાનું કામકાજ અને એની સાથે જો આ ડ્રેસ મૂકીએ એટલે કેવું લાગે કોમ્બિનેશનને મસ્ત એકદમ એકદમ. આનું જો આ પટ્ટોની બધું સરસ છે. એટલે તમારે છોકરાની સગાઈ હોય તો જલમાં દ્યો, કંકુ પગલામાં દ્યો, છોકરીના મેરેજ છે તો આણામાં તમે દો, એના નણંદને, દેરાણી, જેઠાણી, સાસુને એને દેવામાં ડ્રેસ મસ્ત હાલે. કિંમત છે આની તેરસો રૂપિયા. અને આના કલર બધા એકથી એક ચડ્યા હતા. જો આ લાઇટ કલર પર્પલ, આ આઈસ્ક્રીમ કલર છે, બહુ મસ્ત કલર છે આ. અમારું કેવું લાગે છે ને કલેક્શન એ તમે કોમેન્ટ કરો બધાય, અને અમારા વિડીયોને બધા તમારા ગ્રુપ સર્કલમાં શેર કરો કે ભાઈ અહીંયા આવું કલેક્શન છે રાજકોટમાં, આ જગ્યાએ આટલું રિઝનેબલ પ્રાઇસમાં. આનો બીજો કલર, કિંમત છે આની તેરસો. એકદમ એટલે એકદમ મસ્ત કલેક્શન છે આનું. પાછો એક કલર મસ્તીનો કલર હો, બાકી પિસ્તા કલર છે, પણ પિસ્તા કલરનો શેડ ટોન એટલો સરસ બનાવેલો છે ને કેમ કે મૂકવાનું મન ન થાય. કલર તમે એક જોશો ને એક ભૂલશો, તમને એમ થશે કે હું આમાંથી કયો કલર લઉં. આ છે એની સલવાર અને આ છે એનો દુપટ્ટો. લાગે છે ને જોરદાર પીસ. તો રાહ ન જોતા અને ફટાફટ સ્ક્રીનશોટ અને ફટાફટ મોકલી દો વોટ્સએપ. એડ્રેસ સહિત મોકલી જ દેવાનું. એડ્રેસ તમારે ડ્રેસ ફાઇનલ થાય એટલે મને એડ્રેસ મોકલી દેજો. અને આ છે એમાં ને એમાં રોઝ ગોલ્ડ કલર. આ રોઝ ગોલ્ડ જ છે, પ્યોર રોઝ ગોલ્ડ જ છે એવું વસ્તુ છે આ. અને આ પ્રાઇઝમાં આટલી સરસ વસ્તુ કલેક્શન લગભગ તમને ક્યાંય નહીં મળે, નહીં મળે ને નહીં જ મળે, મારી ગેરંટી છે. બસ વર્ક ને બધી તમે જુઓ ને તો તમારા પૈસા વસૂલ છે. મટીરિયલ તમે હાથમાં લઈને જુઓ ને ફીલ કરો ને તો તમે એમ કહો કે વાહ. જો રાજકોટમાં આવવાનું થાય ને તો ક્યાંય જવાનું થાય કે ન થાય, જે સિટીમાંથી આવતા હોય રાજકોટમાંથી આવો ને એટલે આપણી આ એકવાર મુલાકાત તમે જરૂરથી લેજો. કલેક્શન તમને એટલું સરસ જોવા મળશે. હવે છે એમાં બીજી પેટર્ન. આમાંય ગાંઠ વર્ક, આ બધું હાથનું કામ, ટીકી વર્ક, આ બધું છે ને આરી ઓલું છે તમારે શું કરે ખાટલી વર્કનું. નેક કેટલું મહેનતથી બનાવેલું છે જોઈ લો. આમાં આ આખો પેચ બહુ એટલે બહુ મસ્ત રીતે આખો કરેલો છે. ડિઝાઇનની અંદરની બધી સરસ છે. કિંમત છે એ જ સેમ તેરસો રૂપિયા. આખા ડ્રેસમાં આ રીતે બુટી આવશે.
આની સાથે મેચિંગ છે પર્પલ દુપટ્ટો. બતાવું ખોલીને એટલે તમે એમ કહેશો કે વાહ. આ બધા છે ને અત્યારે હવે આ લગ્નગાળો આવશે ને ત્યારે પછી આ પીસ તમને જોવાય નહીં મળે, અને મળશે તો એ પ્રાઇઝ એવડી હશે. આખો દુપટ્ટો અને વધારે મોટો છે દુપટ્ટો. જો દુપટ્ટો તમારે પાછો દુપટ્ટાનું મટીરિયલ એકદમ હેવી આવશે. હેન્ડવોશ જ છે, તમે ઘરે શેમ્પૂમાં વોશ કરી જ શકો છો, એમાં કાંઈ જ વાંધો નહીં આવે. કિંમત છે આની તેરસો રૂપિયા. કલર જોઈ લેજો એક એક, આવા કલર તમારા કબાટમાં નહીં હોય મારી ગેરંટી. આ પર્પલ, એની સાથે આ મસ્ટર્ડ સલવાર અને મસ્ટર્ડ દુપટ્ટો. જો આ રીતના દુપટ્ટો, દુપટ્ટો એટલો સરસ છે. કિંમત છે તેરસો. કલર છે આ પર્પલ ને મસ્ટર્ડ. કલર સાઈડ બધા એટલે બધા નવા અને મેચિંગ એ બધા નવા, રેગ્યુલર મેચિંગ આવે એવું નહીં, અલગથી જ મેચિંગ આવશે બધું. જ્યાં મહેંદી કલર છે, લાઇટ મહેંદી કલર, એની સાથે આ ટોમેટો કલર કહેવાય ને એ ટાઈપનું છે કલર. ઓનિયન કલર નહીં, ટોમેટો કલર નહીં, એવો મસ્ત કલરનું મેચિંગ છે. અને સેમ એની આ જ રીતે ચુન્ની આવશે. કિંમત છે માત્ર તેરસો રૂપિયા. એટલે દેવા લેવામાં, ઘરે પહેરવામાં કલેક્શન તમારી પાસે આવું દર વખતે અલગ અલગ હશે, એટલે તમે પ્રસંગમાં બધું જુદું જુદું પહેરી શકશો અને આ રેન્જમાં કાંઈ ખોટું નથી. હવે આજ એનો છેલ્લો કલર, બીટ કલર કે ઓનિયન કલર કે લાઇટ પર્પલ કે, એની સાથે આવશે મહેંદી સલવાર અને મહેંદી દુપટ્ટો.
દુપટ્ટો આખો, બે સાઈડ બોર્ડર અને વચ્ચે બુટી, એ ટાઈપનો દુપટ્ટો છે આખો. જો આમાંથી કોઈને કોઈ કલેક્શન ગમતું હોય, કોઈ ડ્રેસ ગમતા હોય તો ફટાફટ સ્ક્રીનશોટ, વોટ્સએપ અને એડ્રેસ એટલું મોકલી દેજો, એટલે તમારું કુરિયર તમારી ઘરે. કેવું લાગ્યું તમને અમારું આજનું આ કલેક્શન એ તમે અમને કહેજો. ફરી એક નવા આવા જ મસ્ત કલેક્શન સાથે જ આપણે મળશું.